નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો દેવું થઈ જતા ખેડૂતોએ મિત્રો ગળે ફાંસો ખાધો. ગોધરા તાલુકાના મિત્રો બખર ગામમાં ચોપન વર્ષીય ખેડૂતો દેવું થઈ જતા ખેતરને મિત્રો ઓરડીમાં ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. નવ અને દસ જુલાઈની રાત્રિ દરમિયાન આ ઘટના બની હતી. ઘટનાની મિત્રો જાણ થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો પોલીસે મિત્રો મૃતદેહને નીચે ઉતારીને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે. ગોધરા તાલુકા પોલીસે મિત્રો એડી નોંધ કરીને મિત્રો આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. ખેડૂતોનું કહેવું છે કે તેમની માથે દેવું થઈ જતા તેમને મિત્રો આ નિર્ણય લીધો છે. તો તમારું મિત્રો આની વિશે શું કહેવું છે? મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે અને મિત્રો ખેડૂતો આવે આત્મહત્યા સુધી જે પણ આવા નિર્ણયો લેવા પડે છે. તો મિત્રો આમાં સરકારને જાગવું જોઈએ અને જે પણ મિત્રો ખેડૂતોના દેવા છે તે મિત્રો ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરી દેવા જોઈએ, જેથી કરીને મિત્રો જે પણ ખેડૂતો આત્મહત્યા કરે છે તે મિત્રો અટકી શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચોવીસ તારીખથી લઈને ત્રીસ જુલાઈ સુધી મિત્રો થશે વરસાદ. અંબાલાલ પટેલનું કહેવું છે કે ચોવીસ તારીખથી લઈ ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોની અંદર વરસાદ થશે અને મિત્રો બે તારીખથી લઈને આઠ ઓગસ્ટ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તાપી અને નર્મદા નદી બે કાંઠે થવાની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડવાના છે અને બાર જુલાઈ સુધીમાં રાજ્યમાં ભારે વરસાદ પડવાનો છે. અનેક વિસ્તારો મિત્રો જળમગ્ન થવાના છે, તેવો મિત્રો વરસાદ પડવાનો છે અને મિત્રો જાનમાલને પણ નુકસાન થવાની સંભાવનાઓ રહેલી છે, જેથી કરીને મિત્રો લોકોને સાવધાની પણ રાખવી જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બાબા વેંગાની આગાહી સાચી પડી. મિત્રો જાપાની બાબા વેંગાની પાંચ જુલાઈની આગાહી હવે સાચી પડી રહી છે. ભારે વરસાદ, તોફાન અને વાવાઝોડાની સાથે જ્વાળામુખી ફાટવાની ઘટના સાચી પડી રહી છે. વાવાઝોડું એટલું જોરદાર છે કે લોકો ઊભા પણ રહી શકતા નથી. ભારે વરસાદના કારણે મિત્રો ઘણી જગ્યાએ પૂર જેવી સમસ્યાઓ પણ સર્જાઈ રહી છે. આ સાથે મિત્રો રિયોએ જ્વાળામુખી ફાટવા સંબંધિત એક પણ મિત્રો આગાહી કરી હતી, જે હાલ અત્યારે સાચી પડી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બિહારના લોકોને વધુ એક મોટી ભેટ. નીતિશ કુમાર સો યુનિટ મફત વીજળી આપવાની કરી રહ્યા છે તૈયારી. તો તમને મિત્રો જણાવી દે કે બિહારમાં આ વર્ષે વિધાનસભાની ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. આ પહેલા જ મિત્રો નીતિશ કુમારના નેતૃત્વ હેઠળની મિત્રો એનડીએ સરકાર રાજ્યના લોકો માટે એક પછી એક યોજનાઓ લાવી રહી છે. મિત્રો, તાજેતરમાં જ બિહાર સરકારે વૃદ્ધો અને અપંગોને આપવામાં આવતી પેન્શન રકમ ચારસો રૂપિયાથી વધારીને અગિયારસો રૂપિયા કરી છે. હવે મિત્રો સરકાર બિહારના વીજ ગ્રાહકોને પર દર મહિને સો યુનિટ વીજળી છે તે મિત્રો મફત આપવાની યોજનાઓ બનાવી રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર મિત્રો બિહાર સરકારના ઉર્જા મંત્રાલયે આ અંગે એક મિત્રો ડ્રાફ્ટ તૈયાર પણ કર્યો છે અને જેને મિત્રો ઉર્જા વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. હવે મિત્રો ટૂંક જ સમયમાં તેને કેબિનેટને મંજૂરી મળી શકે છે. મિત્રો, આ પછી લોકોને તેમનો લાભ મળવાનું શરૂ થશે. તમને મિત્રો જણાવી દઈએ કે આ સુવિધાનો લાભ ફક્ત મિત્રો ઘરેલું ગ્રાહકોને જ મળવાનો છે. વાણિજ્ય મિત્રો ગ્રાહકોને આ યોજનાથી દૂર રાખવામાં આવશે. આ ઉપરાંત મિત્રો બિહાર સરકાર આ યોજનામાં ખેતી માટે વપરાતી વીજળી પર થોડી વધુ છૂટ આપી શકે છે. તો આ મુદ્દા પર મિત્રો ચર્ચા પણ અંતિમ તબક્કામાં છે. તો તમારું મિત્રો શું કહેવું છે? જેવી જ રીતે મિત્રો બિહારની અંદર સો યુનિટ મિત્રો મફત વીજળી બિહારના લોકોને મળે છે, તેવી જ રીતે મિત્રો ગુજરાતના લોકોને પણ સો યુનિટ મફત વીજળી મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારની યુવાઓ માટે મિત્રો ઈએલવાયની ખાસ મિત્રો યોજના, પગાર ઉપરાંત મિત્રો પંદર હજાર રૂપિયાની સહાય સરકાર આપશે. મિત્રો પહેલો અનુભવ હંમેશા મિત્રો આ યોજનામાં ખાસ છે. પછી મિત્રો ભલે તે કોલેજનો પહેલો દિવસ હોય કે નોકરીનો પહેલો દિવસ, પહેલી નોકરી પણ મિત્રો દરેક વ્યક્તિ માટે ખાસ છે. તો આપના માટે મિત્રો ઈએલવાય યોજના આ જ યોજના મિત્રો મોમેન્ટોને વધુ યાદગાર બનાવવા કેન્દ્ર સરકાર મિત્રો આ યોજના લઈને આવી છે. આ યોજના અંતર્ગત મિત્રો બે કરોડ યુવાનોનો મિત્રો પહેલી નોકરી જોઈન કરવા પર સેલરી ઉપરાંત પંદર હજાર રૂપિયા અલગથી મળવાના છે. આ સાંભળીને એ તમામ લોકો જે મિત્રો સ્ટડી પૂરું કરે અને પ્રોફેશનલ લાઈફમાં મિત્રો ડગ માંડવાના છે. પરંતુ શું તમે જાણો છો કે આ પૈસા મેળવવા માટેની કેટલાક નિયમો અને શરતો પણ છે? તમે મિત્રો પહેલી નોકરી જોઈન કર્યા બાદ કર્મચારીઓને પાત્રતાની આ શરતોનો બરાબર મિત્રો ધ્યાન રાખવું પડશે, ત્યારે જ મિત્રો તેમને સરકાર તરફથી પંદર હજાર રૂપિયા છે તે મિત્રો મળવાના છે.
જેમાં મિત્રો.
મિત્રો ખાસ કરીને મિત્રો રોજગાર સાથે જોડાયેલી પ્રોત્સાહન ઈએલઆઈ યોજના અંતર્ગત મિત્રો એ સ્પષ્ટ છે કે કેન્દ્ર સરકાર તરફથી મળનારા પૈસા આપને પહેલી સેલરીમાં નહીં મળે, તેના માટે તમારે છ મહિનાની રાહ જોવી પડશે. પંદર હજાર રૂપિયા બે હપ્તામાં આપવામાં આવે છે. તો પ્રથમ હપ્તો મિત્રો મહિનાને નોકરી બાદ આપવામાં આવે છે. એટલે કે મિત્રો જો તમે આમાં જોઈન કરો છો તો તમને મિત્રો પહેલા પૈસા આપવામાં આવશે નહીં.
પહેલા મિત્રો તમે આમાં સમય આપો, એટલે કે મિત્રો તમે પહેલા આમાં છ મહિનાનો સમય આપો, પછી જ મિત્રો તમારી નોકરી છે, પછી જ મિત્રો તમારા ખાતામાં છે તે મિત્રો પૈસા આવવાનું શરૂ થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આધાર કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર. હવે નવી નોંધણી પહેલા ફરજિયાત ચકાસણી કરવામાં આવશે. તો ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો કે હવે આધાર કાર્ડની અંદર મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. મિત્રો ઓળખ પ્રણાલીને વધુ મજબૂત બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા વધુ એક મહત્વનો નિર્ણય આધાર કાર્ડને લઈને લેવામાં આવ્યો છે. હવે કોઈ પણ નવા આધાર કાર્ડ માટે અરજી કરતા પહેલા અરજદારની વિશેષ ચકાસણી કરવામાં આવશે. અને મિત્રો યુઆઈડીએ સ્પષ્ટ કહ્યું છે કે હવે દરેક નવા આધાર નોંધણી પહેલા મિત્રો તે સુનિશ્ચિત કરવામાં આવશે કે મિત્રો સંબંધિત વ્યક્તિના નામે કોઈ પણ મિત્રો આધાર નંબર નથી. જો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને તે મિત્રો નવા કાર્ડ માટે લાગુ પડે છે તો તેને મિત્રો બાયોમેટ્રિક અને અન્ય વિગતોનો ઉપયોગ કરીને તેની મિત્રો ઓળખની પુષ્ટિ કરવામાં આવશે. આ પગલું લેવામાં આવ્યું છે જેથી મિત્રો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિને એક કરતા વધારે આધાર કાર્ડ આપી શકશે નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કયા ખેડૂતોને મળે છે પીએમ પાક વીમા યોજનાનો લાભ, તો જાણી લેજો મિત્રો. તો ખાસ કરીને મિત્રો ભારત સરકારની પ્રધાનમંત્રી pak vima yojana હેઠળ જો મિત્રો પાકને નુકસાન થાય છે તો મિત્રો ખેડૂતોને સરકાર દ્વારા બીમા સ્વરૂપે વળતર આપવામાં આવે છે. જાણો મિત્રો આ યોજનામાં કોને લાભ મળે છે? તો દેશની મિત્રો પચાસ ટકાથી વધુ વસ્તી ખેડૂતોને ઉપર છે. આ જ કારણ છે કે મિત્રો કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશમાં મિત્રો ઘણા ખેડૂતો એવા છે જે મિત્રો આર્થિક રીતે સમૃદ્ધ નથી, તો તે ખેડૂતોને મિત્રો લાભ આપવા માટે સરકાર મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ ચલાવે છે. આ ઉપરાંત મિત્રો ઘણી વખત એવું પણ જોવા મળ્યું છે કે હવામાનને કારણે મિત્રો અથવા તો વિવિધ કારણોસર પાકને મિત્રો નુકસાન થાય છે, તો જેના કારણે મિત્રો ખેડૂતોને ઘણું નુકસાન થાય છે. ભારત સરકારે ખેડૂતોને આ નુકસાનથી બચવા માટે વ્યવસ્થા કરી છે. આ માટે મિત્રો ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ચલાવવામાં આવી છે, જેના હેઠળ મિત્રો જો પાકને નુકસાન થાય છે તો ખેડૂતોને સરકાર દ્વારા વીમા સ્વરૂપે વળતર આપવામાં આવે છે. પરંતુ આ માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે. ખાસ કરીને મિત્રો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો લાભ મિત્રોને કયા ખેડૂતોને મળે છે તેમની વાત કરી દે તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાનો લાભ ફક્ત તે ખેડૂતોને જ મળશે જેઓ મિત્રો નોટિફાઈડ પાક ઉગાડે છે, જેમાં મિત્રો ચોખા, ઘઉં, કઠોળ, તેલીબિયા અને બાગાયતી પાકોનો સમાવેશ થાય છે. આ વીમા યોજનાનો લાભ જમીન માલિકો અને ખેતરમાં ખેતી કરનારાઓને મળે છે.
કટ ઓફ તારીખ યોજનામાં અરજી કરવાની અંતિમ તારીખ છે. સામાન્ય રીતે મિત્રો ખરીફ પાક માટે એકત્રીસ જુલાઈ અને રવિ પાક માટે એકત્રીસ ડિસેમ્બર રખાય છે. જો ખેડૂત સિઝન શરૂ થયાના બે અઠવાડિયામાં અરજી કરે છે તો તે સિઝન માટે વીમા કવર સક્રિય રહે છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે pak vima yojana છે તે મિત્રો હાલ અત્યારે ગુજરાતની અંદર તો બંધ છે. તો શું મિત્રો ગુજરાતની અંદર ફરીથી મિત્રો pak vima yojana છે તે મિત્રો શરૂ થવી જોઈએ કે નહીં? અને મિત્રો ખેડૂતોને જે પણ અડતાલીસ કલાકની અંદર પાક વીમાની રકમ છે તે મિત્રો મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા મળશે પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ મિત્રો સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ મિત્રો સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને વેચીને આવક મેળવી શકે છે અને મિત્રો આત્મનિર્ભર બની શકે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર મિત્રો ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. તો મિત્રો અરજદારના પરિવારની વાર્ષિક આવક રૂપિયા એક લાખ અને વીસ હજારથી ઓછી હોવી જોઈએ. ખાસ કરીને મિત્રો અરજદાર પાસે બીપીએલ રેશન કાર્ડ હોવું જોઈએ. મિત્રો અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સહાય યોજના હેઠળ મિત્રો આમાં પંદર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળે છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગતા હો તો માનવ કલ્યાણ યોજના અંતર્ગત ફોર્મ ભરીને આમનો લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયાની સહાય, અરજી કરી લો. જે પણ ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હોય છે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે મિત્રો બેઠા બેઠા આવવાના છે. હવે આ બેતાલીસ હજાર રૂપિયા કેવી રીતે આવવાના છે તેમની વાત કરી દઈએ તો મિત્રો સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા તો ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ છ હજાર રૂપિયાની નાણાકીય સહાય દર મિત્રો ચાર મહિનાના અંતરાલ સાથે બબ્બે હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. ત્યારે મિત્રો કિસાન યોજનાના લાભાર્થી જો મિત્રો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળવાના છે. તો મિત્રો આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો ખાતામાં આવવાની છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો જે પણ પ્રાકૃતિક ખેતી કરતા હોય તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા વીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળે છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે મિત્રો ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલી મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો આ અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના મિત્રો દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ મિત્રો જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત મિત્રો કરેલા શાકભાજી પાકો સરળતાથી મિત્રો મળી રહે તે માટે મિત્રો શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવામાં આવે છે. અને આ યોજના હાલ અત્યારે ગુજરાત સરકાર દ્વારા મિત્રો અમલમાં મૂકવામાં પણ આવી છે. આ યોજના હેઠળ મિત્રો શાકભાજીની ખેતી કરતા પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તો તેવા ખેડૂતોને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ ખેતી છે તો તેમના ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આ સહાય આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો પ્રાકૃતિક ખેતી કરો છો તો તમને પણ મિત્રો ગુજરાત સરકાર દ્વારા વીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળે છે. તો તમે પણ મિત્રો આ યોજનામાં ફોર્મ ભરીને વીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગામડાના લોકો પર મિત્રો ભૂપેન્દ્ર પટેલ સરકાર ફરી થઈ મિત્રો મહેરબાન, વધુ રૂપિયા પચાસ હજાર રૂપિયાની સહાય જાહેર કરે. તો ખાસ કરીને મિત્રો ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે એક લાખ અને વીસ હજારને બદલે કુલ હવે મિત્રો હવે વધારીને એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. ગામડાના લાખો લોકોને પોતાનું ઘરનું ઘર મળે એ માટે સરકાર એક મોટો નિર્ણય લઈને આવી છે. આપણા મુખ્યમંત્રી શ્રી મિત્રો ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો નિર્ણય કર્યો છે. હવે મિત્રો આ યોજના હેઠળ ઘર બનાવવા માટે પહેલા જે મિત્રો એક લાખ અને વીસ હજાર રૂપિયા મળતા હતા એમાં મિત્રો હવે પચાસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે હવે લાભાર્થીઓને કુલ એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. ગ્રામ વિકાસ મંત્રી શ્રી મિત્રો રાઘવજીભાઈ પટેલે આ નિર્ણયની મિત્રો વિગતો આપતા કીધું કે ગામડોમાં મિત્રો મકાન બનાવવાનો સામાન જેમ કે મિત્રો રેતી, કપચી, સિમેન્ટ કે મિત્રો સ્ટીલના ભાવ ખૂબ જ વધ્યા છે. વળી મિત્રો અંતરિયાળ વિસ્તારોમાં માલ સામાન પહોંચાડવાનો ખર્ચ પણ વધ્યો છે. તો આ બધી મુશ્કેલીઓ દૂર કરવા માટે રાજ્ય સરકારે આ મોટો ને મિત્રો પ્રજાલક્ષી નિર્ણય લીધો છે.
વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં આ વધારાની સહાય છે તે મિત્રો ચૂકવવા માટે એક લાખ અને દસ હજાર રૂપિયાનો લક્ષ્યાંક રાખ્યો છે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસના બજેટમાં આ વધારાની સહાય ચૂકવવા માટે એક લાખ અને દસ હજાર રૂપિયાને લાભાર્થીઓને મિત્રો લક્ષ્યાંક રાખ્યો છે અને એ માટે મિત્રો રૂપિયા પાંચસો ને પચાસ કરોડને મોટી જોગવાઈ પણ કરી છે. મંત્રીશ્રીએ મિત્રો એમ પણ કીધું છે કે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં અગિયાર હજાર છસો ને છ લાભાર્થીઓને રૂપિયા અઠ્ઠાવન કરોડથી વધુની સહાય પણ ચૂકવાઈ છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દે કે કેવી રીતે મિત્રો એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો લાભાર્થીઓને મળવાની છે. તો તેમાં પણ મિત્રો હપ્તા તરીકે એટલે કે પહેલો હપ્તો આવાસ મંજૂર થાય ત્યારે મિત્રો ત્રીસ હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં આવશે. બીજો હપ્તો મિત્રો પ્લિન્થ લેવલ પાયો બને ત્યારે મિત્રો લાભાર્થીના ખાતામાં એંસી હજાર રૂપિયાની રકમ આવવાની છે. ત્રીજો હપ્તો મિત્રો એટલે કે છત ભરાય રૂપ કાસ્ટ મિત્રો લેવલ થાય ત્યારે મિત્રો રૂપિયા એટલે કે ત્રીજો હપ્તો પચાસ હજાર રૂપિયાનો આવી શકે છે. ચોથો હપ્તો આવાસ પૂરું થાય ત્યારે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. આમ કુલ મિત્રો એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળવાની છે. આમાંથી અઠ્ઠાણું હજાર રૂપિયાની સહાય રાજ્ય સરકાર આપશે અને બોતેર હજાર રૂપિયા કેન્દ્ર સરકારના ભંડોળમાંથી મળવાની છે.